રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને ખેતી કા સાગરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે 4-5 દિવસ પહેલાં એક વીડિયો મૂક્યો હતો કે ભાઈ પેરાક્વાટ અને ગોલ આ બે દવા ભેગી કરી અને છાંટો કપાસના પાકમાં પાટલામાં તો બધી પ્રકારના નિંદામણ સાફ થઈ જાય. તો આજે તમને ફિલ્ડ બતાવશું. એ પહેલાં પણ તમને કહી દઈએ એક વાત ખાસ કે એક દવા જે આવે છે જે સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકતીરી, ચૂસા પ્રકારની જીવાતો, આ બધી પ્રકારની જીવાત મરી જાય એની એક દવા આવે છે જે હાજરમાં જે લિક્વિડમાં 7 પેટી આવી છે અને ગ્રેન્યુલમાં 500 ગ્રામમાં 4 પેટી અને કિલોમાં 2 છે. વહેલા તે પહેલાંના ધોરણે છે. વાત કરીશું કેવડું કેવડું khad બળી જાય કપાસના પાકમાં, બરોબર છે. તો આ કપાસનો પાક હતો, બરોબર છે, અને એમાં આ નિંદામણ હતા હોપટ સુધી, બરોબર બરોબર. તો આ બધે બધા પ્રકારમાં આમાં વરાપ જ નહોતી મળતી, વરસાદ જરાય પોરો જ નહીં, દોરો જ નહીં, બરોબર છે. આજે જો પાછો વરસાદ અત્યારે અંધારી ગયો છે, થોડો જાતો થોડો જાતો, બરોબર. પરંતુ આની અંદર અમે ધીમે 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 વુડ ચડાવી અને પટ્ટી ફુવારો લઈ અને વ્યવસ્થિત રીતે દવા છાંટી દીધી, બરોબર છે. તો બધું નિંદામણ જતું રહ્યું. કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, કૂતરા, લૂણી, દારોડી, ધરોડી, હેમૂળ, સયા, અમરો ડમરો, ચોખડિયું, કોંગ્રેસિયું કે જે કાંઈ khad હોય તે બધી પ્રકારના નિંદામણ એક સાથે એક જ જગ્યા ઉપર કપાસના પાકમાં શેષ દૂર રાવા દેવાનું અને સાફ થઈ જાય. ઘણી વખત આપણે ખેડૂત મિત્રો કહેતા હોય છે કે પટ્ટી ફુવારાનો ઉપયોગ કરો અને વુડનો ઉપયોગ કરો. વુડનો ઉપયોગ તમે ન કરો તો શું થાય તમને બતાવું કે અહીંયા જુઓ, આ પાકમાં વુડનો ઉપયોગ નહોતો કર્યો તો આ રીતે પાંદડા થઈ જાય છે, જુઓ, બરોબર છે. આ રીતના પાંદડા થઈ જાય, જુઓ, આ દવા અડી જાય, બરોબર. દવા 100% છોડને અડેલી જ છે, પણ છોડ સુકાણો નથી, ફરી પાછો છોડ કોળી ગયો. જુઓ તમે અહીંયા અડી ગયેલું છે, જુઓ, બતાવી ગયા, બરોબર છે. પછી આ પાછી નવી એની કોળ જો આવવા મળી છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે ભાઈ દવા નાખી દીધી હોય તો કપાસ સુકાઈ જાય કે કેમ થાય? જો અહીંયા આ દવા અડી હતી, બરોબર છે. આ પાંદડા અહીંયા દવા અડી હતી, આ પાંદડું સુકાઈ ગયું કપાસનું, પણ એ કપાસમાં નવી કોળ પાછી આવી ગઈ છે. હવે આમાં થોડો થોડો વરસાદ થશે એટલે માઇક્રોન્યુટ્રન, સલ્ફર અને મેગ્નેશિયમ ત્રણે આપી દેશો એટલે વળી પાછો કપાસ રેડી થઈ જશે. શું નાખવાનું છે ખેડૂત મિત્રો? પેરાક્વાટ કોઈ બી કંપનીનું હોય, ચાહે વોલ્સ કેમનું હોય, ચાહે અલ્ટ્રા કેમનું હોય, ચાહે ધાનુકાનું હોય, વિનસેટનું હોય, સેન્સોનું હોય, અદામાનું હોય, સિઝન્ટાનું હોય, ક્રિસ્ટલનું હોય કે કોઈ બી કંપનીનું હોય. ગોલ કઈ કંપનીનું લેવાનું છે? તો કે કોઈ બી કંપનીનું હોય, વોલ્સ કેમનું હોય, અલ્ટ્રા કેમનું હોય, એશિયન ટેકનું હોય, ધાનુકાનું હોય, ગેલીગન હોય કે કોરોમંડળનું હોય કે કોઈ બી કંપનીનું ઓક્સીફ્લોરફેન 23.5% પંપે 10 ml, એટલે કે ગોલ પંપે 10 ml અને પેરાક્વાટ પંપે 100 ml પંપમાં નાખી, ડોળું પાણી લેવાનું નથી, આછું પાણી લેવાનું છે અને એક ફુવારાની આગળ હુળ ચડાવી દેવાનું છે અને પછી પટ્ટી ફુવારો ચડાવી દેવાનો છે. પછી ધીમે ધીમે તમારે દાવડામાં બતાવવાની, દાવડામાં આ પ્રમાણે તમારે આમ છાંટી દેવાનું છે, બરોબર છે? કપાસને ન અડે એવી રીતે તમે છાંટી દો. તમે જુઓ, હોપર દાવડામાં બધું નિંદામણ બળી ગયું છે. આ 3 દિવસ સાથે નાખ્યું હતું અને વળી પાછું જે કોક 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 કોળ્યું છે એ પાછા છૈયા કોળ્યા છે. પહેલાં તો બળી ગયા હતા બધા, બરોબર છે, પાછા કોળી ગયા. હવે આની અંદર નિંદામણ કેવડું હતું? તો આ અવડો કપાસ છે અને અવડું નિંદામણ હતું. અવડો કપાસ છે અને અવડું નિંદામણ હતું, બરોબર? હોપટ બધું બળી ગયું છે. જુઓ તમે આ જોઈ શકો છો, આ બધું સાફ થઈ ગયું, બરોબર છે? આ રીતે આ બધું જ પ્રકારનું નિંદામણ સાફ થઈ ગયું. આ સૈયા છે, જો સૈયા થઈ ગયા રાખ, કામ પતી ગયું આનું, બરોબર છે? જો વ્યવસ્થિત દવા છાંટવામાં આવે ખેડૂત મિત્રો તો પરિણામ 100% આપણને મળે જ, તે ન મળે એવું નથી. આ સૈયા જો તમે કવડા હતા મોટા ભાઈ, જો દોઢ દોઢ ફૂટના, અડધા અડધા હાથના, પોણા પોણા હાથના, તોય સાફ થઈ ગયા. એટલે ન જાય એવું નથી, બરોબર છે? કપાસને ન અડવું જોઈએ, પવન ઓછો હોય અથવા તો પાછા પગલે ધીમે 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 જો આવી રીતે આમ છાંટવામાં આવે આવી રીતે, બરોબર છે, તો તમને સારામાં સારા પરિણામો મળે છે. વાત ખેડૂત મિત્રો કે કપાસ બધાને હવે 1.5-2 મહિનાના થવા આવી ગયા છે અને જીવાતો બતાવવા મળી છે. આવો અહીં બતાવું, જો છે લીલી પોપટી, જો ઉડી ગઈ, બરોબર છે? હવે પાન કથીરી, થ્રીપ્સ ને એવું આવવાની શરૂઆત થઈ ગઈ છે, બરાબર છે? જે આવે છે, બરોબર છે, ઇટોફેન પ્રોક્સ. જો આ કપાસની પાછી કુણપ થઈ ગઈ છે અને નીચે તમને કોઈ કોક દવા અડી છે અને જો અહીંયા, બરોબર છે? તો આવા પાંદડા બળી ગયા હતા, પછી કુણપ આવી ગઈ છે. પેરાક્વાટ અને ગોલ નાખ્યું હતું. વાત કરીએ ઇટોફેન પ્રોક્સ અને ટોલફેન પાયરેડ. ટોલફેન પાયરેડ છે એ જાપાનનું ટેકનિકલ છે. ઇટોફેન પ્રોક્સ જે આવે છે પંપે 50 ગ્રામ નાખવાનું અને ટોલફેન 50 ગ્રામ નાખવાનું, બે અલગ અલગ છે. ઇટોફેન પ્રોક્સ જે આવે છે પંપે 50 ગ્રામ નાખવાનું છે. એ મિત્સુઈ કેમિકલ જાપાનની કંપની છે, મિત્સુઈ કેમિકલ જાપાનની કંપની છે. એક વખત પંપે 50 ગ્રામ તમે દવા નાખી દો, બરોબર છે? એટલે તમે છાંટીને આવો આ આખી હાયરમાં અને વળી પાછા ઉથલ ભરીને આવો, તમારો પંપ ખાલી થઈ જાય. પંપ ભરી લેવાનો અને પંપ છાંટવાનો નથી, પછી તમારે જોઈ આવવાનું.
જેટલી જીવાત હશે એને દવા અડી ગઈ છે એ 80% નાન્યા નાન્યા સાફ, નાન્યા નાન્યા પૂરું, કાંઈ એમાં ઘટે જ નહીં. પછી ના એના નામની પછી તમારે કોઈ રામાયણ નહીં, કોઈ માથાકૂટ જ નહીં. એ જીવાત તમારે ગઈ. ચાહે સફેદ સાસડી હોય, લીલી સાસડી હોય, મોલોમસી હોય, તડતડિયા હોય, થ્રીપ્સ હોય, ગળો હોય, પાનકતરી હોય, ચૂસ્યા પ્રકારની જીવાતો હોય, કાળી થ્રીપ્સ હોય, લીપ બાયનેટ હોય, લીપ સ્પોટ હોય, આ બધી જ પ્રકારની એક આરે જીવાત બધી સાફ થઈ જાય. તો ઘણા ખેડૂત મિત્રો આપણને કહેતા હોય છે કે ભાઈ કેટલા દિવસ સુધી રિઝલ્ટ રહેતું છે? તો કંપની એવું કહે છે કે ભાઈ 12-15 દિવસનું રિઝલ્ટ રહે, બરોબર છે, 12-15 દિવસનું રિઝલ્ટ રહે. પણ અમે જે ગયા વર્ષે 350 ડેમોન્સ્ટ્રેશન લીધા હતા એમાં અમને 20થી 25 દિવસના સારામાં સારા પરિણામો મળ્યા હતા. તો અમે એવું કહીએ છીએ ખેડૂત મિત્રો કે જો તમને કમસે કમ 20થી 25 દિવસની પણ 15-20 દિવસે જો સારામાં સારા પરિણામો મળે ને તો બી સંપર્ક કરીએ છીએ, કારણ કે આપણી પાસે એક જ નંબર છે. એમાં ફોનપે વાપરીએ, ગૂગલ પે વાપરીએ, પેટીએમ વાપરીએ, વોટ્સઅપ વાપરીએ, એનાથી વિડીયો ઉતારીએ, એનાથી અમે તમને માહિતી આપીએ, એની પાછો યુટ્યુબમાં અપલોડ કરીએ. આ એક જ નંબરથી છે એટલે થોડીક આ રીતની વાર લાગે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ ચિંતાનો વિષય નથી તમતારે. જો ખડની તમે તમતાર દવા વાપરી શકો છો. તમે જો લાગત તમતાર એક મની બીજા બધામાં તમતારે બતાવું તો ભાઈ ભાવેશભાઈ આનપા ઓલપા આવો તમતારે જો આ બધે તમતારે લાગત ખડની દવા નાખેલી જ છે અને બધું તમતારે કમ્પ્લીટ સાફ થઈ ગયેલું છે. તો હવે વાત કરીએ, નવો વિડીયો જ્યાં સુધી ન આવે ત્યાં સુધી રજા આપો. જય જવાન, જય કિસાન, સીતારામ.